બસ આટલી જ વાર છે, કાંઈ છે જ નહીં વાતમાં ભલામણ. માણા જન્મે 2-2.5 કિલો નો હોય, 8-80 100 વર્ષ જીવે, શમશાનમાં હળગાવી નાખો, રખ્યા ભેળી કરીને ચોખો એટલે 2-2.5 કિલો થાય, વાતમાં કાંઈ છે નહીં. જો ઠેકડા મારવાનું વચ્ચે છે બધું. ને કે જન્મ થાય ત્યારે માએ બધી તૈયારી કરી રાખ્યું હોય, ખોડિયા ખોયા ને ગોદડા ના ને તેને બધું માએ રેડી જ રાખ્યું હોય. અને 60, 80, 100 વર્ષ જીવો ને પછી જેથી જવાનો ટાઈમ થાય ને તેથી બધું તૈયાર જ હોય. લાકડા હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. ત્યાં પહેલી તૈયારી ને છેલ્લી તૈયારી છે તો વટલી નહીં કરી રાખી હોય. પણ હું મેં ટ્રેક્ટર લીધું, મેં ખેતર લીધું, મેં વાડી કરીને, તો જાઓ તો લેતા જાજો ને બીજા વાપરશે. અરે વજન છે નહીં, શું લઈને ફરો બધા. એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, દિવાલમાં ઊંધી માથું રાખેલું દિવાલ કોઈને અણિયું કોઈ હથોડિયું મારે, રિયો રિયો બબડે. એ કે કારખાના વાળામાં બુદ્ધિયું નથી કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા જોઈએ કે શું છે કે ખીલ્યું જો નહીં કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની. બોલો અહીંથી આમ પકડીને લઈ ગયા ને અહીંયા લઈ જઈને મારી કે હા રેડી, આન કોની હતી. આખી જિંદગી દિવાલો ફેરવી પણ અહીંયા ખીલી નો ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો. પછી કે એવરેજ નો આવી, ચાથી આવે, નકરી દિવાલો જ ફેરવી છે. અરે હળવા ફૂલ થઈ જાવ બાપુ, જીવે એવું આવ્યું છે. મને તો એમ થાય હવે આવા માંડવા તો લગ્ન વખતે નહોતા ભૂલ. કેવી ઈશ્વરની કૃપા છે વગડામાં, હજી આપણને આંખ જ નથી ઉગડતી. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું મળ્યું ભલામણ. છોકરા કાજુ બદામની વગટ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું. હા કાજુ બદામ નથી ખાવું એમ કે લા ભાઈ ખાને, એ અમને પાર્લે નથી ચડ્યું, મોકો છે ખાને. આપણે થીગડા ઉપર થીગડા મારી મારીને મરી ગયા. આપણા ગઢા ભૂખ્યા હુઈ રહ્યા, ભૂખ્યા છોકરાને ખવડાવે માવતર ભૂખ્યા હુઈ રહ્યા. બાપુ એ સમય મેં જોયો છે, આમાંથી ઘણા જોયો છે. રેવા હારું ઘર નહોતું તોય ન કીધું કે મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું. અને અત્યારે ભગવાન જેમ દેતો ગયો ને એમ ભૂખ ઉઘડતી જાય, જેમ દેતો ગયો એમ ભૂખ ઉઘડતી જાય. અત્યારે તમે જુઓ તો કોઈને સંતોષ જેવો શેઠો જ નથી. ઓલી પરબ હોય ને, પરબ અહીંયા કોઈ હારા માણે કોઈ ફ્રીજ બ્રિજ મૂક્યું હોય કોઈને એમ થાય કે અહીંથી રસ્તામાં કોઈ માણસ નીકળે પાણી પાણી પીવા, પછી અહીંયા ઓલા ગ્લાસ હોય, લોટા હોય ને, એને હાકળે જ બાંધ્યા હોય. બોલો હવે આ લોટાને આ ગ્લાસને કઈ ભેંસું લઈ નથી જતી. કોણ આપણે નથી લઈ જતા, કોણ લઈ જાય? અને આપણે ન લઈ જતા એને બાંધવા પડે. એ ગ્લાસને બાંધવા શું કામ પડે? હું તો આમ જોઉં ને તો મને એમ તો કહો કેટલી માણસની બીક છે. આ 2 રૂપિયાના ગ્લાસમાં જીવ બગડતો હોય ત્યાં બાંધાય છે ને અમને.
તમે વિચાર તો કરો, ભલે હું કહું છું કે પ્લાસ્ટિકનો ગ્લાસ હોય ને 2 રૂપિયાનો આવ્યો હોય, પણ કોકે તો 2 રૂપિયા કાઢ્યા છે ને ખીચામાંથી કોકને પાણી પીવા માટે. હવે ઈ ગ્લાસને લઈને આપણને ઠેલીમાં નાખતા બાપુ જીવ કેમ હાલે, મારું કેવું પડે. પછી દાણા જોર આવે કે શું નડતું હોય છે. હવે આ ગ્લાસ દાણા શું આમ આવે? માતાજી આ દાણા આ ગ્લાસ ગોત દે. તમે કર્યા હોય તમને ન ખબર હોય, અંદરથી તો અવાજ આવે કે મારે બેટો ઓલા પણ એક ગ્લાસ હોય તો પણ તમે કઈ ન શકો. અંદરથી કોણ કે મારી પાસે ઓલો હાચો બેઠો છે કે. ઈ તો સત્ય જ કહેવાનો કે બેટા દાણા જોવરાય કે ન જોવરાય, પણ ઓલો ગ્લાસ પણ ઉપાડ્યો હતો ને એ જ અહીં ઊભું થાય, તું કઈ નથી શકવાનો. દાણા જોવરાવા જ ન પડે. તમે સાચા હોવા જોઈએ મારા રામ, કોઈની માથે વજન છે નહીં બાપુ, હિલોળા કરો, મોજ કરો, બાકી વાતમાં કાંઈ છે નહીં. આપણા બાપા ગઢા થીગડા મારી મારીને મરી ગયા, ભૂખ્યા રહી રહીને મરી ગયા. એક આંગળી જાય એટલું ફાંકવું હોય ને તો આપણી માં એમ કે લાઈ બેટા હું 2 ટાંકા લઈ દઉં. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. ઓલા જીન્સમાં તમે જુઓ માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય. અને આપણે એમ કે કેટલાનું પેન્ટ આવ્યું કે 15,000નું. એટલે ફાટલાના 15? આવી જ ખબર જ નથી કે આવું ટાણું આવશે ને કે મેં હાશવીને રાખત અત્યારે તારી હારે મેં પ્યારા. અરે જોવો તો ખરા ભલા, આમ આમ ચકડું ફરી ગયું એવું નથી લાગતું આપણે. એમ થાય ચોખ્ખું ઘી બજારમાં નથી ખપતું, ઓલા દારૂ બાવળી આમ ખપી જાય છે. જો પીપળે પીપળા 2 કિલો ચોખ્ખું ઘી બજારમાં રાડ્યું પડો ન ખપે. ઓલો સાનો માનો વેચતો હોય પીપળા તોય ખપી જાય. જો ખોટું હાલ્યું. આ દુનિયા છે રામ. અને તમને મને ખબર નથી કે સાચું શું છે ને ખોટું શું છે. પણ ખોટા પ્રત્યે જ મને તમને જ્યારે ભાવ જાગે છે ને ત્યારે સમજી લેવાનો કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. તમારો વિનાશ થવાનો હોય ત્યારે જ તમને આ પૂજે. અને બાબુ કાંઈક ઘર બરબાદ થતા મેં જોયા છે. હું તો જો કે અહીંયા બાપાની કૃપાથી તો એવું બને ત્યાં સુધી હોય નહીં, પણ હોય તો હું તો હાથ જોડીને કહું છું કે એ માર્ગે ચડતા નહીં. હા, એ સારું નથી. અને છેલ્લી અવસ્થાએ કદાચ તમને એવું લાગતું હોય કે ક્યાં તારા બાપના પૈસા તો પીજો, મને કઈ નડતું નથી. પણ છેલ્લે જો આપણા શબ્દો યાદ ન આવે તો બાપુ રામાપીર પાસે મેં ભજન ગાયા એ ખોટા. છેલ્લે રોતા ન આવડે, આપણા શબ્દો છેલ્લે તમને યાદ આવે એ વાત પાકી. બાકી ભગવાને આપ્યું હોય તો ખાઈ પીને આનંદ કરો, મોજ કરો, બાકી કાંઈ છે નહીં. રામને કૃષ્ણ જેવાને આ દુનિયા છોડવી પડી, આપણે છોડવી પડશે. એટલા માટે હરભુજી વાણી એક કરે છે. હરભુજી જો તમને એક રામદેવજી વાણી, જ્યારે મેં કીધું ને કે કોઈ પણ વસ્તુ બને ને અહીંયા વાણી બને.
એક સાખી છે એની તમને વાત કરું કે માયા હુધી ગોઠડી વજરના છે ગાળા, હાંગા બાપુ હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા. આ ક્યારે બની આમાં કોઈને ખબર છે? હું શું વાત કરું? કારણ કે બનાવી છે, કારણ કે કંઈક પણ વસ્તુ બને ને તારે અહીંયા કંઈક વાત બને. ભજન હોય, દુવો હોય, સાખી હોય, લોકગીત હોય, છંદ હોય, કાંઈ પણ હોય ને અહીંયા એનો પ્રાણ હોય. આ સાખી એક સંતે લખી કે માયા હુધી ગોઠડી વજરના છે ગાળા, હાંગા બાપુ હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા. આ સાખી ક્યારે બનેલી? હજારો વર્ષ પહેલા. વેપારીઓ વેપાર કરે, ઉધારે આપે. રવિવાર જેવો દિવસ હોય એટલે ગામડામાં જ્યાં ઉધારે આપ્યો ને એની ઉઘરાણી કરવા માટે જાય. એક ગામડા ગામમાં વેપારી ઉઘરાણીએ ગયો. તેથી રાણી સિક્કા રૂપિયાનો જમાનો, અને જબાના ખીચા ઉઘરાણી કરીને બે ખીચા ભરી અને નીકળ્યો ઘર બાજુ વળવા. દી આથમવાનો ટાઈમ. એને એમ થયું કે વહેલા દી હાથમાં પેલા અંધારું થયા પેલા ઘરે પહોંચી જાવ. નેરિયા જેવો રસ્તો વચ્ચે આવે, ઊંડો, બે બાજુ ઊંચો અને નીચે ઊંડો ઊંડો રસ્તો નીકળ્યો. એ રસ્તામાં ઉતર્યો, સામેથી એક રીંછ ઉતર્યો. હવે તરે એવું હતું નહીં, બે ઓલા રીંછ સામે ઉતર્યો, અહીંથી વેપારી જાય. બે જણા વિચાર કરવા મંડાણા. અને એમ થયું કે રીંછ મને મારી નાખશે, રીંછને એમ થયું કે માણાનો ભરો ન કરાય, મને મારી નાખશે. બે જણા વિચાર કરે, હરવા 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 બે હલ્યા આવે. બે થોડી થોડી હિંમત કરી અને હામ હામાં બે પડખે પડખે આવ્યા ને, બે ની હામ હામી નજર, ચાર નજર ભેગી થઈ ને તો ઓલો વેપારી બી ગયો કે આ મને મારી નાખશે. એટલે એને સીધા કાન પકડી લીધા. કાન પકડી લીધા. રીંછને એમ થયું કે હવે આ મને મારી નાખશે, એટલે મીંડો બે ઠેકડા મારવા. આ કે જો મૂકી દઉં તો મને મારે. રીંછ મુકાવા માટે મથે અને આને એમ થયું મૂકી દઉં તો મને મારે. બે મીંડ્યા ઠેકડા મારવા, જબામાંથી પૈસા મીંડ્યા પડવા. એ કે હવે ભારે કરી, જો આ મૂકીને પૈસા લેવા જો મને મારી નાખે. પણ કુદરતને કરું હાંગાજી દરબાર ઘોડી લઈને હાલ્યા. અને બાપુ નજીક આવ્યા ને, વેપારી તો હોશિયાર માણસ હોય. એ કે બાપુ આ રીંછને જો, એ કે ખંખેરું પૈસા ખરે. બાપુ નજીક આવીને જોયું તો પૈસા ખરેખર પડેલા હેઠ. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શીનો ખંખેરાસ? તો કે બાપુ હાલો તમે તમારા ગામની સીમનું હોય. બાપુને પકડાઈ દીધા, ઘોડેથી ઉતર્યા. એ કે બાપુ મારા ખેરવેલા છે, મને લઈ લેવા દીધા. હાલ લઈને કુપડે હાલ. કયા ઘા ભેગા કરીને બાપુ એ જીવો એને હગડ પડ્યા છે, ચેવો જીવો છે. બાપુ પછી મીડા ખંખેરવા.
શું કરે નથી આપણે એમ કોકના ઉસકાવી ઉસકાવીને ખેંખેરતા હોય એવું નથી લાગતું? અહીંયા લખવું પડ્યું માયા સુધી ગોઠડી. આ માયામાં બાપુ વળ્યા ને એમાં હલવાણા. એમ તમે નું છે ને બધા હલવાણા. એક ભાઈ જાત્રાએ જાતો હતો ને હાલીને ખાટલો ભેગો લીધો. બોલો, કોકે કીધું એક ભલા ખાટલો હાલીને હાલીને જાવ એમાં ખાટલા હોય. એ કે મને હેઠે ની અંદર ન આવે. એ કે પણ આ ખાટલો શું ભાવ પડે? કે જે ભાવ પડે પણ મને હેઠે ની અંદર ન આવે. 100 કલાક હુવે ને 18 કલાક ઉપાડે. નથી લાગતું આપણે બે રોટલી ખાવીને 18 કિલો ઉપાડતા હોય એવું નથી લાગતું? હળવા ફૂલ થઈ જવાની જરૂર છે. ભલામણ આનંદ કરો, મોજ કરો.